પોરબંદરના બોખીરા વિસ્તારમાં અગાઉના પ્રેમ સંબંધના મનદુખમાં યુવાનની ઘાતકી હત્યા થઈ છે, જેમાં મૃતક યુવાનના ભાઈની ફરિયાદ લઈ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
જુબેલી બોખીરા વિસ્તારમાં પાણીના ટાંકા પાસે રહેતા હિતેશ ઉર્ફે હિરેન ભના કારાવદરા નામના ઓગણત્રીસ વર્ષના યુવાનને ચાર ઈસમોએ લોખંડના પાઇપ અને ધોકા વડે બેફામ માર મારીને મોતને ઘાટ ઉતારી દીધાનો કમકમાટી ભર્યો બનાવ પોરબંદરમાં બન્યો છે. જેમાં જુબેલી વિસ્તારમાં કસ્તુરબા સ્કૂલ પાસે રહેતા મૃતક યુવાનના ભાઈ કરણ ભના કારાવદરાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે ગઈકાલે સાડા બાર વાગ્યાથી એક વાગ્યા વચ્ચે તેના મોટા ભાઈ હિતેશ ઉર્ફે હિરેનને વાત કરી હતી કે રાણાવાવ ખાતે અગાઉ હેતલ મોઢવાડિયા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને હેતલના લગ્ન થઈ ગયા બાદ તેની સાથે સંબંધ પૂરા થઈ ગયા હતા અને હેતલના ભાઈ સંજય મોઢવાડિયા અને પતિ રમેશ કેશવાલાએ ફોન કરીને હિતેશ ઉર્ફે હિરેનને સમાધાન માટે બોખીરાના ત્રણ માઇલ પાસે મળવા આવવાનું કહ્યું હતું. આથી કરણે તેના મોટા ભાઈ હિતેશને આ શખ્સોને બોખીરાજ બોલાવી લેવાનું કહ્યું હતું. ત્યારે આ શખ્સો જુબેલી વિસ્તારના ખાતે પાણીના ટાંકા પાસે મળવા આવ્યા હતા, જેમાં બપોરે સાડા ત્રણ વાગ્યે ફરિયાદી કરણભના કારાવદરા તથા ભાઈ હિતેશ ઉર્ફે હિરેન અને તેનો મિત્ર લાલો એમ ત્રણેય જુબેલી વિસ્તારમાં પાણીના ટાંકા પાસે બેઠા હતા. ત્યારે ચારક વાગ્યે એક બાઇકમાં સંજય મોઢવાડિયા, રાહુલ ઉર્ફે લીખો અને સંજયની બહેન હેતલ એમ ત્રણેય ત્યાં આવ્યા હતા. આથી કરણ ઊભો થઈ ગયો હતો અને ત્યાં ગયો ત્યારે પાછળથી રમેશ કેશવાલા અને અજાણ્યો એક વ્યક્તિ હાથમાં લોખંડના પાઇપ લઈને પાછળથી આવ્યા હતા. આથી કરણે તેના ભાઈ હિરેનને બૂમ પાડી ભાગી જવા જણાવ્યું હતું, પરંતુ સંજય મોઢવાડિયાએ રમેશ કેશવાલા પાસેથી લોખંડનો પાઇપ લઈને કરણના ભાઈ હિતેશ ઉર્ફે હિરેનના માથામાં ઘા મારીને નીચે પછાડી દીધો હતો. પછી ત્રણેય ઈસમો સંજય મોઢવાડિયા, રમેશ કેશવાલા અને અજાણ્યો ઈસમ લોખંડના પાઇપ વડે ત્યાં રાહુલના લાકડાના ધોકા વડે આડેધડ માર મારવા લાગ્યા હતા અને હિતેશ ઉર્ફે હિરેન લોહી લુહાણ હાલતમાં બેભાન થઈ ગયો હતો ત્યાં સુધી માર્યો હતો. ફરિયાદમાં એવો પણ ઉલ્લેખ છે કે હેતલ મોઢવાડિયા આડી પડી હતી, પરંતુ તેઓએ કોઈનું માન્યું ન હતું અને હુમલો કર્યા બાદ બાઇકમાં ત્યાંથી ચાલ્યા ગયા હતા. આથી કરણ તેના લોહી લુહાણ ભાઈને રિક્ષામાં પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ લઈ ગયો હતો. ત્યાંથી વધુ સારવાર માટે બહાર લઈ જવાતા ત્યાં તેનું મોત થયું છે. આથી પોરબંદરમાં માર માર્યાના ગુન્હા બાદ હત્યા અને રાયોટિંગની કલમનો ઉમેરો થયો છે તેમ જાણવા મળ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.